નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રકરણ 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ શરૂ કરીશું. આ પ્રકરણનો સૌપ્રથમ આપણે શરૂ કરતા પહેલા જે પ્રકરણનો જે નામનો જે અર્થ છે તે સમજીએ. દ્વિચલ, દ્વિચલ એટલે જે સમીકરણની અંદર બે ચલો આપેલા છે. આની પહેલા આપણે જે સમીકરણ જે જોયું તે ax plus x square plus bx plus c પ્રકારનું હતું. જો તમને યાદ હોય તો આપણે ax square plus bx plus c બરાબર 0 આ પ્રકારનું સમીકરણ આપણે જોયેલું હતું. તો પરંતુ તમે અહીં જોઈ શકો કે ચલ માત્ર એક જ, x એક જ એવો છે કે જે ચલ છે, એટલે કે જેની કિંમત બદલાતી હોય તેવો માત્ર એક x જ છે. પરંતુ આપણે આજે પ્રકરણ ભણવાનું છે તેની અંદર આપણે એવા સમીકરણો ભણવાના છે કે જેની અંદર બે ચલ હોય, એટલે કે આપણે x અને y એવા બે પ્રકારના ચલ સાથે કામ પાડવાનું છે. ઉપરાંત આપણને કહ્યું છે કે આ સમીકરણ જે છે તે સુરેખ છે, એટલે કે એની જે મહત્તમ ઘાત હશે, એમાં જે ચલની મહત્તમ ઘાત હશે તે એક ઘાત હશે. અને આપણને કહ્યું છે કે સમીકરણ યુગ્મ છે. યુગ્મ એટલે જોડી, એટલે કે આપણને બે બે સમીકરણો આપેલા હશે. હંમેશા એવું યાદ રાખવાનું મિત્રો, આ પ્રકરણની અંદર આપણે દ્વિચલ સુરેખ સમીકરણો ઉકેલતા શીખવાના છે. તો જ્યારે પણ કોઈ પણ સમીકરણને ઉકેલવો હોય તો આપણને જેટલા પણ ચલ આપેલા હોય એટલા સમીકરણો આપણને જરૂર પડે. એટલે કે જો એક ચલ હોય તો આપણને એક સમીકરણની જરૂર પડે, જો બે ચલ હોય તો એવા સમીકરણોને ઉકેલવા માટે કુલ બે સમીકરણો જોઈએ તો જ એ સમીકરણનો આપણે ઉકેલ શોધી શકીએ, અને જો ત્રણ હોય તો ત્રણ સમીકરણો જોઈએ એ રીતે. તો અહીં સમીકરણ યુગ્મ એટલા માટે આપણને આપેલું છે કારણ કે ચલ જે છે તે આપણને બે આપેલા છે. હવે જો ચલ બે હોય તો સ્વાભાવિક છે કે તેને ઉકેલવા માટે પણ બે સમીકરણોની જરૂર પડશે. તો આપણે સૌપ્રથમ દ્વિચલ સુરેખ સમીકરણનું સ્વરૂપ જોઈએ. તો સૌપ્રથમ આપણે એનું સ્વરૂપ લખીએ. તો દ્વિચલ સુરેખ સમીકરણનું સ્વરૂપ આવું છે, ax plus by plus c બરાબર 0, જ્યાં a જે છે તે x નો સહગુણક છે, b જે છે તે y નો સહગુણક છે અને c જે છે તે અચળ પદ છે, અને આ સમીકરણની બરાબર આપણે 0 લખેલું છે. તો આ જે છે તે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ છે. હવે આવું હજુ પણ એક સમીકરણ આપણને આપવામાં આવશે. આ માત્ર એક જ સમીકરણ છે, એટલે આપણને જે સમીકરણ આપ્યું હશે તે આ સ્વરૂપનું હશે, જેમાં x નો એક સહગુણક હશે, y નો એક સહગુણક હશે અને એક અચળ પદ હશે.
તો આ રીતના આપણને બે સમીકરણો આપેલા હશે અને તેનાથી આપણે એ સમીકરણોનો ઉકેલ આપણે શોધવાનો છે. હવે આ ઉકેલ મેળવવાની એક બે રીતો છે. એમાંની જે સૌ પ્રથમ રીત છે તેનું નામ છે આલેખની રીત. તો આપણે સૌ પ્રથમ દ્વિચલ સુરેખ સમીકરણનો ઉકેલ આલેખની રીતે કેવી રીતે શોધી શકાય તે આપણે જોઈએ. તો સૌ પ્રથમ હું અહીંયા લખું છું આલેખની રીત. આલેખની રીતની અંદર મિત્રો આપણને જે સમીકરણો આપેલા હશે એ સમીકરણો માટે આપણે આલેખ દોરીશું. આની પહેલાના પ્રકરણની અંદર પણ આપણે વિડીયોની અંદર જે રીતે આલેખ દોરીને સમજૂતી મેળવેલી હતી તે જ રીતે આની અંદર પણ આપણે આલેખ દોરીને સમજૂતી મેળવી શકીએ. તો આલેખની રીતથી આપણે જો સમીકરણનો ઉકેલ મેળવવાની કોશિશ કરીએ તો બે સંભાવનાઓ છે, બે શક્યતાઓ છે. કાં તો આપણને ઉકેલ મળશે અથવા તો આપેલ સમીકરણનો આપણને ઉકેલ મળશે નહીં. તો બે શક્યતાઓ છે. પહેલી શક્યતાઓ છે કે આપેલ સમીકરણનો ઉકેલ ન હોય. જો આપેલ સમીકરણનો ઉકેલ નહીં હોય તો એવા સમીકરણને આપણે કહીશું કે આવું સમીકરણ સુસંગત નથી. તો આપણે લખીએ કે જે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મને એક પણ ઉકેલ ન હોય, એક પણ ઉકેલ ન હોય તે સુસંગત નથી, તે સુસંગત નથી તેમ કહેવાય. એટલે આ પ્રથમ શક્યતા છે કે જેની અંદર આપેલ સમીકરણ યુગ્મને એક પણ ઉકેલ ન મળે. એવું બની શકે કે આપણને એવા સમીકરણો આપ્યા હોય જેનો કોઈ ઉકેલ શક્ય જ ના હોય, તો આપણે એવા સમીકરણો માટે કહીશું કે આવા સમીકરણો જે છે તે સુસંગત નથી. અને બીજી શક્યતાઓ છે કે આપેલ સમીકરણ જે છે તેનો ઉકેલ આપણને મળે, એટલે કે ઉકેલ હોય. જો ઉકેલ હશે તો એવા દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મને આપણે કહીશું કે આવા દ્વિચલ સુરેખ સમીકરણો તે સુસંગત છે. તો આપણે લખીએ કે જે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મને ઉકેલ હોય તેવું સમીકરણ યુગ્મ સુસંગત છે તેમ કહેવાય.
એટલે કે આપણા પાસે બે પ્રકારના સમીકરણો છે. એક એવું સમીકરણ કે એક એવા દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ છે કે જેનો આપણને ઉકેલ મળી શકે અને બીજું એ પ્રકારનું છે કે જેને ઉકેલ મળી શકે નહીં. જો ઉકેલ નહીં મળે તો આપણે કહીશું કે આ પ્રકારનું જે સમીકરણ યુગ્મ છે તે સુસંગત નથી, અને જો ઉકેલ હોય તો આપેલ સમીકરણ યુગ્મ સુસંગત છે તેવું કહી શકાય. હવે આ બંને પણ એની પણ અમુક શક્યતાઓ છે. કઈ રીતે આપણે શોધી શકીએ કે આપેલ સુરેખ સમીકરણ યુગ્મ જે છે તેનો ઉકેલ છે, તેનો ઉકેલ નથી, તે સુસંગત છે કે સુસંગત નથી, તે પણ આપણે આના પરથી શોધી શકીએ. તો આપણે જોઈએ કે જો કોઈ પણ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ હોય અને ઉકેલ ન હોય તો કેવી કેવી શક્યતાઓ આપણા સામે મળે. તો આપણે સૌ પ્રથમ લખીએ કે જો સુસંગત સમીકરણ યુગ્મ આપણને મળે તો કયા પ્રકારની શક્યતાઓ મળે. તો સૌ પ્રથમ હું લખું કે જો સુસંગત સમીકરણ યુગ્મ હોય તો શું થશે? તો આપણે લખીએ કે જો સુસંગત સમીકરણ યુગ્મ હોય તો એવા સમીકરણોનો જો આપણે આલેખ દોરીએ તો આ આલેખની આપણને બે રેખાઓ મળશે. એટલે કે પ્રથમ સમીકરણ યુગ્મ માટે પ્રથમ સમીકરણ માટે એક રેખા અને બીજા સમીકરણ માટે પણ એક રેખા આપણને મળશે, અને આ બંને રેખાઓ જે છે તે એક બિંદુમાં છેદશે અને તે માત્ર એક અને એક જ બિંદુમાં છેદશે, એક કરતા વધારે બિંદુમાં તે છેદી શકે નહીં. તો આપણે લખીએ કે જો સુસંગત સમીકરણ યુગ્મ હોય તો જે રેખાઓ છે તે એક જ બિંદુમાં છેદે છે, રેખાઓ એક જ બિંદુમાં છેદે છે. અને જો આવું થાય તો આપણે કહી શકીએ કે આપેલું જે સમીકરણ યુગ્મ છે, આપેલી જે સમીકરણની જોડી છે તેને માત્ર અને માત્ર એક જ ઉકેલ છે. તો આપણે લખી શકીએ કે એટલે કે આપેલ સમીકરણ યુગ્મને એક ઉકેલ છે અને આ એક ઉકેલ જે છે તે અનન્ય ઉકેલ હશે. અનન્ય એટલે યુનિક મિત્રો, એટલે કે માત્ર અને માત્ર એક જ બિંદુ એવું મળી શકે આ બંને સમીકરણો માટે કે જે બિંદુ એનો ઉકેલ હોય. આ એક બિંદુ સિવાય અન્ય કોઈ પણ એવું બિંદુ ન મળી શકે કે જે આ બંને સમીકરણ યુગ્મનો ઉકેલ આપણને આપતો હોય. તો આ પ્રકારના જે ઉકેલ છે તેને આપણે કહીશું કે તે અનન્ય ઉકેલ છે. હવે બીજી જે શક્યતા છે કે જો સુસંગત સમીકરણ યુગ્મ ન હોય તો શું થાય?
તો આપણે બીજું લખીએ, સુસંગત સમીકરણ યુગ્મ ન હોય તો આવા કિસ્સાની અંદર શું બને તે આપણે હવે લખીએ. હવે જો સુસંગત સમીકરણ યુગ્મ ન હોય તો બે શક્યતાઓ છે. પહેલી શક્યતાઓ છે કે આપેલી બંને રેખાઓ જે છે તે સમાંતર હોય. બરાબર? સમાંતર રેખાઓ એટલે એવી રેખાઓ કે જે રેખા એકબીજાને ક્યારે પણ છેદે નહીં. તો જો આપણે સુસંગત સમીકરણ યુગ્મ ને બતાવવું હોય તો આપણે આ રીતે બતાવી શકીએ કે જો આપણે આલેખ દોરીએ તો જે બંને રેખાઓ છે, આ બંને જે રેખાઓ છે તે કોઈ પણ એક બિંદુની અંદર છેદતી હોય. આ જે બિંદુ છે તેની અંદર છેદે છે, તો આને આપણે સુસંગત સમીકરણ યુગ્મ કહી શકીએ. જો સુસંગત સમીકરણ યુગ્મ ન હોય, આપણે ગ્રાફને જરા આ રીતે દર્શાવી શકીએ. આ એક્સ અક્ષ, આ વાય અક્ષ અને આ શૂન્ય. જો સુસંગત સમીકરણ યુગ્મ નહીં હશે તો મને જે રેખાઓ મળશે તે બંને સમાંતર રેખાઓ હશે, એટલે કે આ રીતે મને બે રેખાઓ મળશે, એટલે કે બંને રેખાઓ એક પણ બિંદુની અંદર છેદશે નહીં. આ પહેલી શક્યતાઓ છે જ્યારે આપેલ સુરેખ સમીકરણ યુગ્મને ઉકેલ ન હોય. તો આપણે લખી શકીએ કે પહેલી જે છે તે શક્યતા આવી છે કે બંને રેખાઓ જે છે તે સમાંતર હોઈ શકે. આપણે પ્રકરણમાં જેમ જેમ આગળ જઈશું તેમ તેમ આપણે આ તમામ પ્રકારની રેખાઓનો મિત્રો અભ્યાસ કરવાનો છે અને આપણને સમીકરણ યુગ્મનો ઉકેલ મળશે નહીં, કેમ કે બંને રેખાઓ એકબીજાને છેદતી જ નથી. તેથી આ પ્રકારના સુરેખ સમીકરણ યુગ્મનો આપણને ઉકેલ મળશે નહીં. અને ત્રીજું જે છે તે એવી શક્યતાઓ છે કે સુસંગત સમીકરણ યુગ્મ આપણને મળશે, પરંતુ જે બંને સમીકરણો છે તે અવલંબી સમીકરણો મળશે. તો આપણે ત્રીજી શક્યતાઓ લખીએ, સુસંગત સમીકરણ યુગ્મ, સુસંગત સમીકરણ યુગ્મ અને અવલંબી સમીકરણો. હવે આ કિસ્સામાં શું થશે? જ્યારે આ પ્રકારનું સમીકરણ આપણને મળશે ત્યારે બંને રેખાઓ એકબીજાની ઉપર સંપાત થશે. સંપાત થશે એટલે કે બંને સમીકરણો આપણને એક જ સરખા મળશે, તેથી એક રેખાની ઉપર બીજી રેખાઓ હશે, ઓવરલેપ કરતી હશે એવું આપણે અન્ય શબ્દોમાં કહી શકીએ. તો જે રેખાઓ છે તે આપણને સંપાતી મળશે, એટલે કે એકબીજા ઉપર સંપાત થશે અને આવા સમીકરણ યુગ્મ માટે આપણને અનંત ઉકેલો મળશે.
આવા સમીકરણ યુગ્મો માટે આપણને અનંત ઉકેલો મળશે. દાખલા તરીકે જો આપણે આ રીતે બે રેખાઓને દર્શાવીએ તો એક રેખા જો આ રીતે આપણે દર્શાવતા હોઈએ તો બીજી રેખા પણ આના જ ઉપર બરાબર આ જ રીતે ગોઠવાયેલી હશે, જેથી એકબીજા ઉપર સંપાત થતી હશે તેવું આપણે કહી શકીએ. અને આ કિસ્સાની અંદર જે સમીકરણો છે, જે સમીકરણ યુગ્મ છે, તેને અનંત ઉકેલો મળશે. હવે આ તમામ કિસ્સાઓમાં આપણે ગણતરીથી પણ શોધી શકીએ કે કઈ રીતે જે બંને સમીકરણ છે અથવા તો જે સમીકરણ યુગ્મ છે તેને અનન્ય ઉકેલ મળે છે, તે સુસંગત છે, તે સુસંગત નથી, તેમાં આપણને જે રેખાઓ મળે છે તે સમાંતર છે, તે એકબીજાને છેદે છે અથવા તો તે એકબીજા પર સંપાત થાય છે, તે પણ આપણે જે આપણા સહગુણકો છે તેના પરથી આપણે શોધી શકીએ. તો એક ટેબલ આપણે અહીં દોરીશું જેનાથી આપણે યાદ રાખી શકીએ મિત્રો કે જો આપણને બે સુરેખ સમીકરણો, બે દ્વિચલ સુરેખ સમીકરણો આપેલા હોય તો તેના પરથી આપણે કઈ રીતે શોધી શકીએ કે ચાહે એનો આલેખ જે છે તે છેદતી રેખાઓ મળશે, સંપાતી રેખા મળશે કે પછી સમાંતર રેખાઓ મળશે.
સૌપ્રથમ આ કોઠાની અંદર અલગ અલગ કોલમ લખીશું અને એની અંદર આપણે અલગ અલગ વસ્તુઓ લખીશું.
તો આપણે અહીં લખીએ. સૌપ્રથમ આપણે ટેબલ ડ્રો કરીએ. સૌપ્રથમ આપણે જે છે તે સમીકરણો લખીશું. હવે અને આ સમીકરણો માટે આપણે એના જુદા જુદા જે સહગુણકો છે એ સહગુણકોના ગુણોત્તરની આપણે ચકાસણી કરીશું. તો સૌપ્રથમ તમે જુઓ કે સૌપ્રથમ આપણે જે સમીકરણ લખીએ છીએ તે છે x minus 2y બરાબર 0 અને 3x plus 4y minus 20 બરાબર 0. હવે તમે અહીં જુઓ કે x નો જે સહગુણક છે, તો સૌપ્રથમ સમીકરણમાં x minus 2y માં જે x નો સહગુણક છે તે એની આગળ કશું આપણે ગુણાકારમાં આપેલો નથી મિત્રો, તેથી x નો સહગુણક આપણે લખીશું 1 અને y નો સહગુણક આપણે લખીશું -2. તો a1 જે છે તે આપણને 1 મળશે અને b1 જે છે તે આપણને -2 મળશે. અને તમે અહીં જુઓ કે આપણને અચળાંક આપેલો નથી. જો અચળાંક ન આપ્યો હોય તો આપણે અચળાંક c1 બરાબર 0 લખીશું. એ જ રીતે હવે બીજું સમીકરણ જે છે 3x વત્તા 4y minus 20 બરાબર 0. તો આની અંદર તમે જુઓ કે x નો જે સહગુણક છે તે 3 આપેલો છે, તેથી a2 જે છે તે 3 થશે. Y નો સહગુણક 4 આપેલો છે, તેથી b2 4 થશે અને અચળાંક જે છે તે -20 આપેલો છે, તેથી c2 બરાબર -20 થશે. હવે આપણે આ જે આપણને જે સહગુણકો મળેલા છે મિત્રો તેનો આપણે ગુણોત્તર લઈશું. તો a1 ના છેદમાં a2 જો આપણે લખીએ તો a1 ના છેદમાં a2 મને મળશે 1 ના છેદમાં 3, B1 ના છેદમાં B2 મને મળશે -2 ના છેદમાં 4 અને છેદ આપણે જો ઉડાડીએ તો આપણને મળશે -1 ના છેદમાં 2 અને C1 ના છેદમાં C2 મને મળશે 0 ના છેદમાં -20. પણ 0 ને આપણે કોઈ પણ 0 ને આપણે કોઈ પણ વડે ભાગીએ તો તેનો જવાબ આપણને હંમેશા મિત્રો શૂન્ય જ મળશે. તો C1 ના છેદમાં C2 જે છે તેનો જવાબ મને શૂન્ય મળશે. તો તમે અહીં જુઓ કે A1 ના છેદમાં A2 અને B1 ના છેદમાં B2 જે છે તે બંને જુદા જુદા છે. તો આપણે ગુણોત્તરોની સરખામણીમાં લખીએ કે A1 ના છેદમાં A2 is not equal to B1 ના છેદમાં B2. જ્યારે આવો કિસ્સો મળે મિત્રો ત્યારે આપણને આલેખ જે છે તે છેદતી રેખાઓ મળશે અને આ આલેખનો ઉકેલ માત્ર એક અને એક જ ઉકેલ મળશે, કારણ કે આ આલેખ જે છે મિત્રો તે માત્ર એક જ બિંદુમાં છેદે છે, તેથી તેનો ઉકેલ માત્ર એક અથવા તો આપણે એને અનન્ય પણ કહી શકીએ, તો માત્ર એનો એક અથવા તો અનન્ય ઉકેલ મળશે. હવે આપણે બીજું સમીકરણ જોઈએ. બીજા માટે આપણે લખીએ કે બીજું સમીકરણ છે 2x 3y -9 બરાબર 0. આ પ્રથમ સમીકરણ છે બીજાનું, અને બીજું સમીકરણ છે 4x 6y -18 બરાબર 0. તો હવે તમે જુઓ કે આ બંને સમીકરણ યુગ, આ સમીકરણ યુગ્મની અંદર જે પ્રથમ સમીકરણ છે તેમાં a1 ની કિંમત છે 2, b1 ની કિંમત છે 3 અને c1 ની કિંમત છે -9. અને તે જ રીતે બીજા સમીકરણમાં a2 ની કિંમત છે 4, b2 ની કિંમત છે 6 અને c2 ની કિંમત છે -18. તો આપણે બધી જ કિંમતો લખીએ અને પછી આપણે આ સમીકરણ માટે એના સહગુણકોનો ગુણોત્તર જો લઈએ તો a1 ના છેદમાં a2 મળશે 2 ના છેદમાં 4, એટલે કે જો આપણે છેદ ઉડાડીએ તો આપણને મળશે 1 ના છેદમાં 2. b1 ના છેદમાં b2 મળશે 3 ના છેદમાં 6, એના પણ છેદ ઉડાડતા જવાબ મળશે 1 ના છેદમાં 2 અને -9 ના છેદમાં -18 આપણને c1 ના છેદમાં c2 બરાબર મળશે. માઇનસ માઇનસ કેન્સલ થઈ જશે અને 9 ના છેદમાં 18 આપણને ફરીથી 1 ના છેદમાં 2 મળશે. તો તમે જુઓ કે આ પ્રકારના સમીકરણની અંદર a1 ના છેદમાં a2, b1 ના છેદમાં b2 અને c1 ના છેદમાં c2 આ તમામ જે છે તેની કિંમતો જે છે તે સરખી છે. આ કિસ્સાની અંદર આપણને જે આલેખ મળશે એ સંપાતી રેખાઓ મળશે. સંપાતી રેખાઓ એટલે કે જે આલેખ આપણને મળશે તેની અંદર બંને જે રેખાઓ છે તે બંને રેખાઓ એકની ઉપર એક ઓવરલેપ થયેલી હશે, એકની ઉપર બીજી રેખા આવેલી હશે, એટલે કે સંપાતી રેખાઓ હશે એવું કહી શકીએ. અને આ પ્રકારના સમીકરણ યુગ્મને અનંત ઉકેલ છે એવું આપણે કહીશું. અને છેલ્લું જે સમીકરણ યુગ્મ છે તે આપણે મિત્રો લખીશું x વત્તા 2y minus 4 is equal to 0 અને બીજું લખીશું 2x plus 4y minus 12 is equal to 0. હવે આપણે અહીં a1 અને a2 લખીએ, b1 અને b2 અને c1 અને c2 લખીએ. તમે જુઓ કે પ્રથમ સમીકરણની અંદર x નો સહગુણક 1 છે, તેથી a1 બરાબર 1 થશે.
સમીકરણની અંદર b1 y નો સહગુણક જે છે તે 2 છે, તેથી b1 બરાબર 2 થશે અને જે અચળાંક છે તે છે -4, તેથી c1 બરાબર -4 થશે. એ જ રીતે a2 બરાબર 2 થશે, b2 બરાબર 4 થશે અને c2 બરાબર -12 થશે. હવે તમે જુઓ કે a1 ના છેદમાં a2 જો આપણે લખીએ તો 1 ના છેદમાં 2 મળશે. b1 ના છેદમાં b2 જો આપણે લખીએ તો 2 ના છેદમાં 4, એટલે કે ફરીથી છેદ ઉડાડતા આપણને 1 ના છેદમાં 2 મળશે. અને -4 ના છેદમાં -2 જો આપણે -12 જો આપણે લખીએ તો તેમાં માઇનસ માઇનસ કેન્સલ થશે અને 4 ના છેદમાં 12 એટલે 4 તરી 12 એટલે 1 ના છેદમાં 3 મિત્રો આપણને મળશે. તો હવે તમે જુઓ કે a1 ના છેદમાં a2 અને b1 ના છેદમાં b2 આ બંનેની કિંમત સરખી છે, પરંતુ આ બંનેની કિંમત કરતા c1 ના છેદમાં c2 ની કિંમત જે છે તે જુદી છે. જ્યારે આવું થાય ત્યારે મિત્રો આપણને આલેખ જે છે તે સમાંતર રેખાઓ મળે અને આ આલેખના ઉકેલ આપણને મળી શકે નહીં. હવે પછીના લેક્ચરની અંદર મિત્રો આપણે ઉદાહરણ ક્રમાંક 1 થી 3 ગણવાની કોશિશ કરીશું અને ત્યાં સુધી તમે આ જેટલા પણ આપણે સમીકરણના ઉકેલો જોયા છે અને એની માટે આપણે જે મિત્રો આલેખ જોયા છે તે આલેખ અને આ કોઠો જે છે તે ખાસ યાદ રાખશો. Thank you.